તરણેતરના મેળામાં અંદર ભાઈ વિદેશી લોકો પણ આવે છે. જોવો, અહીંયા ફોટોગ્રાફી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો કે તમે લાઈવ ધજાના દર્શન કરી શકો છો, બાવન ગજની ધજાના. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. ને અત્યારે આપણે આવી ગયા છે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. અને અત્યારે મહાદેવના પટાંગણમાં છે ને ભાઈ કઈ રીતના શું આયોજન છે અને મહાદેવના દર્શન કરાવશું ને મહાદેવના મંદિરની સાથે ઘણો બધો ઇતિહાસ જોડાયેલો છે, તે ઇતિહાસ તમને બધું આગળ વિડીયોમાં કહેશું. અને અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અહીંયા થવાના છે, તો તે પણ બતાવશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. કુંડ આવેલો છે ને, જોવો આ કુંડ, આ કુંડની અંદર છે ને બધા સ્નાન કરીને પોત પોતાના બધા છે ને પાપો ધોતા હોય છે. અને સિક્યોરિટી પણ આવી ગયેલી છે, કેમ કે કોઈ નાવા પડતા હોય તો ડૂબતા હોય, તરતા ન આવડતું હોય તો એ માટેની સિક્યોરિટી છે. અને ભાઈ મહાદેવના તમને દર્શન કરાવું ને મહાદેવની ધજાના દર્શન કરી લો. અને અહીંયા છે ને બાવન ગજની ધજા પણ ચડતી હોય છે ને અત્યારે ભાઈ અહીંયા કાર્યક્રમ શરૂ થઈ ગયા. જોવો જો તો આ રીતનો કંઈક છે ને જે રાસ લઈ રહ્યા છે મહાદેવના પટાંગણમાં. જોવો કઈ રીતનો રાસ લઈ રહ્યા છે. ભાઈઓનો પહેરવેશ જોઈ શકો છો. ખાસ મહત્વ છે ને આ છત્રીનું હોય છે આ મેળામાં. અત્યારે તમને જે સાંસ્કૃતિક કાર્યક્રમ બતાવ્યો તે તો ભાઈ અત્યારે શરૂ જ છે. અને હવે હું તમને બતાવું મંદિરનો થોડો ઘણો ઇતિહાસ. તો મંદિર ભાઈ રહ્યું ને એ હજારો વર્ષ જૂનું છે. અને આ રહ્યો ને મેળો છે, એમ કહેવાય ને કે તરણેતરનો મેળો છે, વિશ્વ પ્રસિદ્ધ મેળો કહેવાય છે. અને જો ભાઈ આ રીતનો ભાઈ શણગાર કરવામાં આવ્યો છે. અને મેળો છે ને ત્રણ દિવસ લગીન શરૂ હોય છે ને ધજા પણ ચડાવવામાં આવે છે, બાવન ગજની ધજા. મસ્ત મજાનું ભાઈ મંદિર શણગારવામાં આવેલું છે. તો હાલો હું તમને મહાદેવના દર્શન કરાવું.
તો મિત્રો, તમને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન તો કરાવ્યા અને આનો ઇતિહાસની વાત કરીએ ને તો ભાઈ દ્રૌપદીના સ્વયંવરની સાથે જોડાયેલો છે, તેના પર આધારિતનો કંઈક ઇતિહાસ છે. થોડો ઘણો ગૂગલ પર સર્ચ મારીને મેં લીધો છે. બાકી તમે ગૂગલ પર સર્ચ મારી દેજો કે tarnetar Melo ઓફ હિસ્ટ્રી ગુજરાતી, એટલે બધો જ ઇતિહાસ આવી જશે. ને અહીંયાની વેશભૂષા, અલગ અલગ હસ્તકલા ને એવું બધું ઘણું બધું પ્રસિદ્ધ હોય છે. તો તે તમને આગળ બતાવું ને ભાઈ, આગળ કુંડમાં વાત કરી કે આ કુંડમાં સ્નાન કરે બધા લોકો એટલે એના પાપ ધોવાઈ જાય છે. ને સામેની સાઈડ પણ એ રીતનો એક સ્તંભ છે, તે સ્તંભની અંદરથી નીકળી જાય ને તે લોકોના પણ પાપ ધોવાય છે. મિત્રો, અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ છે ને તરણેતરના મેળામાં અંદર ભાઈ વિદેશી લોકો પણ આવે છે. જોવો, અહીંયા ફોટોગ્રાફી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે જે વિદેશી લોકો છે, વિદેશી લેડીઝ, તે અત્યારે આ તરણેતરના સાંસ્કૃતિક મેળાનું ફોટોગ્રાફી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. આ છે ભાઈ તરણેતરના મેળાની મોજ. તો ભાઈ અત્યારે છે ને મંદિરની અંદર બાવન ગજની ધજા ચડવા જઈ રહી છે, જોઈ શકો છો ભાઈ. તો મિત્રો, આજની જે ધજા રહી ને મૂળ સ્ટેટના જે રાજા હોય ને તેના જે વંશજ છે ને તેના હાથે ધજા ચડવાની છે. તો જો આ રીતના બાપુની સાથે બિરાજમાન છે ને સામેની સાઈડ ભાઈ ધજા ચડી રહી છે, જોઈ શકો છો. હવે ધજા ચડી જાય એટલે તમને ધજાના દર્શન કરાવું છું.
તો મિત્રો, અત્યારે એમ છે ને કે મહાદેવના દર્શન કરવા મંત્રી સાહેબ અને સાથે સાથે આઈપીએસ સાહેબ પણ પધારી ગયા છે.
તો ભાઈ આ રીતના બધા બધા મોટા જે કાંઈ લોકો હોય છે, ડીવાયએસપી સાહેબ ને એ બધાના હાથે છે ને સન્માન ને એવું થાય છે, એ બધાના હાથે ધજા ને એવું ચડે છે. અને અહીંયા ભાઈ ફોરેનર મહેમાન, વિદેશી મહેમાન જો જે આપણી સંસ્કૃતિ છે તેના ફોટોગ્રાફી કરી રહ્યા છે. જો તો જો ભાઈ મેળાની જે સંસ્કૃતિ છે એટલે કે છત્રી, તો જો હવે છત્રી ખોલીને રાસ લઈ રહ્યા છે અને ભાઈ ફોરેનર મહેમાન આગળ વાત કરી ફોટોગ્રાફી કરી રહ્યા છે.
તો અત્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના પટાંગણમાં જેમ છે ને કે ધજા ચડી રહી છે, જોઈ શકો તમે, દર્શન કરી શકો છો. તો ભાઈ ઇન્ટરવ્યુ લેવા ટ્રાફિક જો તો ભાઈ ચડી ગઈ છે. હવે તમે ધજાના દર્શન કરી શકો છો. હર હર મહાદેવ જય.
અ, મારું નામ રણજીતસિંહ પરમાર છે. હું મૂળી યુવરાજ સાહેબ છું. અ, મૂળી રાજ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે તરણેતરના મેળામાં અ, આ પેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના અ, મંદિરમાં અમે જે પૂજા અને જે ધજાની જે અ, પરંપરા છે એ અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ. જૂના જમાનામાં થાન, ચોટીલા, મૂળી અને ચોબારી, જૂનું મૂળી સ્ટેટના વિસ્તારમાં આવતું. એ જૂના વખતથી આ એક મૂળી રાજ પરિવારની અને ઠાકોર સાહેબ મૂળી વતીની જે આ પરંપરા છે એ અમે જાળવીને રાખી છે. તર- તરણેતરનો જે મેળો છે એ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના મેદાનના ઉપર એનું અ, સ્થળ છે અને બહુ જ જૂનો અ, મેળો છે. અ, વિશ્વ પ્રખ્યાત મેળો છે. આની એક જૂની બહુ પરંપરા છે અને લગભગ આખા સૌરાષ્ટ્ર ને કચ્છની અ, વસ્તી અહીંયા અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે અ, મેળો અ, નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય અ, રહેશે.
આ આ સ્થળનું મહા મહાભારત સાથે પણ જોડાયેલું છે.
હા, તો આ મંદિર અ, મહાભારત અ, ના સમયનું મંદિર છે. અ, મહાભારતના સમયના અ, ગાળાની અહીંયા અ, એક ઇતિહાસ છે અને આ અ, જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે અ, મૂળીમાં લગભગ આઠસો પચાસ વર્ષ અ, પહેલા અહીંયા મૂળી રાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું.
તો જો ભાઈ બાવન ગજની ધજા મહાદેવના પટાંગણમાં ભાઈ ફરકી ગઈ છે ને તમે દર્શન કરી શકો છો. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જો ભાઈ મંત્રી સાહેબ છે તે ધજાના દર્શન કરી રહ્યા છે. તમે લાઈવ ધજાના દર્શન કરી શકો છો, બાવન ગજની ધજાના. મિત્રો પોલીસ સ્ટાફ જોઈ શકો છો, કેમ કે ભાઈ તરણેતરના મેળામાં કલેક્ટર સાહેબ છે જે સુરેન્દ્રનગરના, તેમ છતાં ડીડીઓ સાહેબ છે અથવા ડીએસપી સાહેબ છે, એસપી સાહેબ છે, તો તે બધા છે ને આ મેળાની અંદર એમ કહે ને કે મહાદેવના દર્શન કરવા આવેલા હતા. અને ભાઈ જો હજી સાંસ્કૃતિક કાર્યક્રમ ભાઈ શરૂ છે. અને ભાઈ બસ આ સાથે આજનો આ ધજાના દર્શન કરાવ્યા તમને ને બસ હવે આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવા બ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય. તરણેતરના મેળા જોવા માટે સબસ્ક્રાઈબ ફોલો કરી નાખો. Bye bye.